સમયથી તમે જ કરીએ ને?
એ મારા બાપે કરીએ.
તારા બાપે કરીએ ફાઇનલ?
ખાલિક દીના આમદ નોડે એ કરીએ.
બરોબર.
એને
અને આજે તમે આજે તમે ચોરી જ કરવા આવ્યા હતા ને કેબલીની?
એને પાણી ની પણ ચોરી કરી.
પાણીની ભલે, આજે તમે ખાલી સ્પેશિયલ ચોરી કરવા હારું જયા હતા ને?
મારો બાપ ભેગો હતો.
હા, પણ તું એ ભેગો જ હતો ને તારા બાપ ભેરો એમ.
મને શોટ લાગો ને એટલે એ ભાગી
એ ભાગી ગયો, બરોબર. શોટ ક્યાં લાગ્યો તને?
મારો બાપા એ.
શોટ ક્યાં લાગ્યો તને?
અને
પવન ચક્કીમાં કે કઈ વાડીમાં?
વાડીમાં લાગો.
હા, ભાગવા ગયો એમાં. કઈ વાડીમાં લાગ્યો?
બાપે કીધું ભાગી જા.
પવન ચક્કીમાં શું કરે ઘરે? અત્યારે શું કરવા આવ્યા હતા તમે?
ચોરી કરવા.
ત્રણ જણા હતા કે એક હતા?
મને તો બા મૂકીને ભાગી ગયા.
હા, પણ હતા કેટલા જણા તમે?
હું હતો, મારો બાપ હતો, ખાલિક દીના અહમદ નોડે.
નિહારથી ઓરા આલ્યા.
ઈ ભાગી ગયો. ઈ એની એ ઓલી પોસ્ટ ગયો ને એ લઈને ભાગી ગયો, મને મૂકી દીધો.
હા.
એ ભૂલી ગયો.
તને મૂકી દીધો ને તું અહીંયા આવી ગયો.
મને શોટ આવ્યો ને એટલે મૂકી દીધો મને.
પરમ દિવસ તો કેબલું કોણ ચોરી ગયા? તમે જતા ને?
મારા બાપે ચોરી કરી. મારા
પરમ દિવસ ક્યાંથી ચોરી કરીએ કેબલું?
કેબલ મારા બાપે ચોરી.
ક્યાંથી કરી?
મને નથી ખબર, મારા બાપ ચોરી.
શોટ છે નહીં આપણી વાડીમાં.
મારા બાપે ને મને ચોરી શીખાડી હતી. એ પેલે ચોર જ હતો, હજી પણ ચોરી કરે.
બરોબર.
એના ઘરે કઈક.
તો તમને કોઈની બીક નથી?
મારો બાપ બી કે
એમની તમને કોઈને પકડાણા પકડાણા તો એ બીક નથી કોઈની?
મારા બાપ ભાગી ગયો, મને મૂકીને બીએ રહ્યો.
લાગો.
બિયરે તો તમે અત્યારે શું કરવા આવ્યા હતા? બિયો રહ્યા તો.
એ મારો બાપ હે ને.
એટલે આ રતનાલ છે જેવો તો બીજો મિર્ઝા પર મિર્ઝા પટેલિયા કોઈને મૂકી દેશે. આ આયર નું ગામ છે.
આ ઈ આયરમાં જ ચોરી કરી હતી.
આયર ને ચોરી કરી હે ને?
આયર ની.
હા.
ઇમરોજ.
તારા પપ્પાનું નામ?
ખાલેક દીના અહમદ નોડે.
રહેવાનું કઈ જગ્યાએ?
ટાંકાવાડ મિર્ઝાપર.
ટાકાવાડ મિર્ઝાપર.
ચોરી જ કરો છો ને?
ચોરી જ કરવા આવ્યા ને સ્પેશિયલ તમે?
મારો બાપ મારા બાપે ટ્રેક્ટર ચોરી કર્યું.
ચોરી જ કરવા આવ્યા?
હા, તારા બાપે ચોર ગમે એ કર્યો હોય. ક્યાંથી કીધો?
હોન્ડા લઈને જાઓ તો
ક્યાંથી કીધો?
ક્યાં?
ક્યાંથી ટ્રેક્ટર ચોરી કીધો?
એ ચોરી કરીને લીધો એમ.
જા તું હાલે, સામે હું નિહાર કરી જા.
હા, પણ ક્યાંથી લીધો કઈ તો ખબર છે ને?
મારા બાપે.
અહીંયા તમને શું સ્પેશિયલ ચોરી કરવા જ આયા હતા ને?
મારા બાપે ચોર છે.
તારા બાપે ચોર છે, તું ચોર છો.
હા,
બીજા તારા બે ભાઈ હતા એ.